જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો આપણે આજે દોઢાભાની જોન લઈને જવાની હ અને એમાં હલ્દી રસમ, ગોત્રી જોન, પહાલીમ બધું ભરાવાનું હ. તો આપણા વ્લોગમાં જોડાયેલા રહેજો અને મજા આવશે. વ્લોગમાં અમે શૂટિંગ કરીએ તમને બતાવશું. અને આપણે કાલે એ રહ્યો રેગ્યુલર વિડીયો આપણે એ રહ્યો આવી જશે બીજો ભાગ. પહેલો ભાગ મુકાઈ ગયો તો CS રંગીલું 001 કરીને આઈડી કોમેડી ચેનલની, તો એ રહી આઈડીમાં આપણે પહેલો ભાગ જોઈ લેજો અને બીજો ભાગ આજે મજબૂત જ બનાવવાનો. તો આપણા બ્લોગમાં જોડાયેલા રહો, મજા આવશે. દોઢ ભાગ ગોળિયા મેકી જુઓ.
હા તો હેડો બધા કા મુહૂર્ત ત્યાં બધું હતી.
મુરત ક્યાં છે કોઈ યાર?
એ તલવાર તો તલવાર,
હવે આપી કરવા.
હા તલવાર હલ્દી રસમ માટે. તો આપણું સાઉન્ડ પણ આવી ગયો, જોઈ લો. આ હલ્દી રસમ માટે હળદર ઘેરથી લઈને આવ્યા. તો આપણા બ્લોગમાં જોડાયેલા રહો મિત્રો, કાયદેસર માહોલ ગરમ થશે અને તમને જોવાની મજા આવશે. તો આ પૃથ્વી પણ આવી જાય, જોવા પૃથ્વી આવે,
કોઈ હતું નહીં લે બીજું.
અરે મજા આવી જશે. ઉપર મેં કઈ મળી ગયા પછી જો તારા ને ટોયકો પાણી બોલાવે એટલે દોઢાજી પછી તમારે વખો કે ઈથી કૂદકો મારીને આવવાનું.
અરે ચંપલ તો
કૂદકો મારો ભોય પડો.
વાકો પડતું હા એના નાખો ઢગલો.
આ એક બે
પછી જો ત્યાં કૂદકો મારીને આવી, એના કૂદકો મારીને એને તારા ઘેર હા પછી તમે હું તારા બાજુ કેમેરો લાવે ને એટલે કે દોઢી જો કદાચ એટલું હરખમાં હલે એમ કે આવે એક ચાલે લે આગળ
રોરું આલો, રોરું ઈટ ના.
બાર બે હાનું સેટિંગ કરાવ.
તું આગળ જા, આ આટલે તું હેડીને જા. લે જા ચાલ.
લે આ દોઢાજી. ઓહો, તૈયાર થઈ ગયા તમે તો.
તૈયાર તૈયાર, મુહૂર્ત તો તૈયાર જ છે.
યાર, હડો હડો આવો હવે. હું ખુરશી લેતા ઉપર હું લેતા આવું તો તારે આ ઉભા રહી કર. હારું દોઢી તો ચેટલું હરખમાં લે, આટલા તો પેલા જવાન ને હરખમાં નહીં હતા. ઓય હેડ. ખુરશી લાવતો દોઢાજી તાર હું તો કીધું જઈને દોઢાજીને તૈયાર બૈયાર કરું, તમે તો જબરા ઉતાવળિયા.
અરે કીધું નતું યાર, તૈયાર જ છું હું તો.
ના ના, હારું હારું, મારે એટલું કોમ ઓછું કરી દે, ખુરશી બેહો. ચમ હગવાલો કોઈ દેખાતો નહીં હજુ સુધી?
ભગવાલો બે ભોણા આવું છે, ફોન કર્યો ને બીજા બધા લગનમાં જેવા.
અને ગોમની પબ્લિક
એ તો યાર તમને ખબર બહુ બળે સકન કોઈ નહીં રહેતું એટલે રીત બળા કતા.
નહીં તો. હા, એ વાત સાચી, એ વાત સાચી. ના ના,
આપણા લગન પાના એવું બધું બોલવાનું. એવું બોલે.
એવું હતો કે આપણે ત્યાં બે ભોણા આવીને અમે બે મેન મોરવાઈએ કની જરૂર હે?
વધારે ચાલુ ના રાખે, થોડું થોડું બનાવજે.
હા, આમ જાય ઉતારો.
ચોકન.
અંદર આવો, હું અંદરથી ઉતારું.
પણ લે આપણી ગોત્રી તો ભરાવો, પાહલી મને એમ કે છે પેલા.
લે પાહલી ઘોડા પેલા પરાવી.
હા હા, ઉભો રે, પેલા પાહલી આવે ને તો પછી આટલું તું પેલા બહારથી ઉતાર.
પણ પેલા બહારથી ઉતારે તો હું કહું.
પણ બહારથી તો આવો અંદર તને આ તો ફોનમાં કે તું ચમ નહીં સમજતો પણ?
અરે આ વાત કેમ સમજતો નહીં તું?
હવે આપણે પાછળની ના પાડી ને
તને તો અંદર આવ્યો પાહલીની ના પાડી હે.
હા હા
એટલે હું તને કોણ?
હા, ફોન આવી ગયો. હા, આવી ગયો.
અરે ઓય લે.
એ
ઓહો,
સારું વધારો કે આટલું જ આગળ રંગીલું.
હા, બંધ કરજો. વાહ ભાઈ વાહ,
વાહ, મોટી ઝેલ્યા તાવ પેડા પડી
લેતા લે.
આ તમારે તો ડીજે કેવું હતું? હેઠું જ નહીં થયું.
નાચો નાચો.
દોઢા બનાવી લખાવાનો જાગરા.
લે વાળી નાખું.
મારી કાઢો.
આ તો ઊંધી હેડા ને તમારે તો રમતુજી આ તો બે બાજુ હેઠું છે કા.
હા તો બધી સાઈડ હેડ. આ ઉડાય જો.
ઓહો,
હો શું કયો?
પછી મોડું થશે.
ચમ ડીજે અને આમાં ગાડી બાડી નું કોઈ કર્યું?
હા, ડીજે બંધ કરો, ત્યાં જઈને નાખ્યું. દોઢાજી, આપણે ગાડી બાડી નું કર્યું.
આમાં બધાથી જુદું કરવાનું હોય.
ચમ જુદું એટલે
ચમ જુદું એટલે?
બધા ગાડીઓમાં જોઈએ ને આપણે આ ભોણા પાન સ્પેશિયલ બાઈક મંગાવ્યું એટલે VIP IP IP IP.
ખુલ્લામાં સનરૂફ વાળું VIP entry.
ચાલશે?
ચલો ચલો, થોડી વાર વગાડું.
ના ના, વગાડું નહીં, ચાલશે ને?
ના ના, બસ બસ બસ.
અરે ચાલશે, બધાથી અલગ લાગે કે ના ભાઈ દોઢોજી આયા.
હાલ આવી જાઓ. મિત્રો, આપણે વીડિયો મજબૂત બનાવી દીધો અને અમે જઈએ હતા હાલ વડનગર ગેસ પૂરા માટે. તો આપણો એ રહ્યો આજે વીડિયો બનાવ્યો દોઢાજી પહેણા જઈ રહ્યો તો રહ્યો વીડિયો આપણે કાલે આવી જશે CS રંગીલું 001માં. અને આપણો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતાજી.